મા અંબે માના દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં ભક્તો આવે જ છે. અમુક લોકો બાઇકથી આવે, ગાડીથી આવે અને અમુક લોકો તો પદયાત્રા કરીને આવે છે. 500-500 કિલોમીટરની પદયાત્રા કરીને મા અંબાજીના દર્શન કરવા માટે આવે છે. પણ તમને ખબર છે એક વાતને, અંબે માના દર્શન ક્યારે પૂરા થાય છે? તમને ખબર છે આ વાતને? ચાલો મારી સાથે આજે હું તમને વિસ્તારપૂર્વક આ વાત કહીશ કે અંબે માના દર્શન ક્યારે પૂરા થાય છે. કરોડો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર અંબાજી હવે દેશના સીમાડા વટાવીને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી પહોંચી ગઈ છે. ખૂબ જ ઓછા લોકોને ખબર છે કે અંબે માતાજીના મંદિરમાં જે માતાજીની મૂર્તિ છે ત્યાં કોઈ મૂર્તિ છે જ નથી. ખરેખર એક માત્ર એક યંત્ર છે, જેનો શણગાર એવો કરવામાં આવે છે ને કે જોઈએ ને તો આપણને લાગે કે સાક્ષાત માતાજીની મૂર્તિ હાજર હાજર એવી છે એવું દેખાય છે, પણ એ ફક્ત માતાનો યંત્ર છે. ખરેખર આ વાત સાચી છે અને ખૂબ જ ઓછા લોકોને ખબર છે. આ વાત પણ સાચી છે કે મા અંબાજી ગબ્બરમાં પણ વિરાજમાન છે. ગબ્બરમાં મા અંબાજીનું હૃદય એટલે કે મા જ્વાલા સ્વરૂપમાં ત્યાં વિરાજમાન છે. મા અંબાજી ગબ્બરમાં જ્વાલા સ્વરૂપમાં વિરાજમાન છે અને મા અંબાજી મંદિરમાં યંત્ર સ્વરૂપમાં વિરાજમાન છે. તો માતાજીની સાક્ષાત મૂર્તિ મા હાજરા હજુર ક્યાં છે અને કેવી રીતે એમાં દર્શન થાય અને મારી યાત્રા એટલે માતા દર્શન કરવાની યાત્રા મારી ક્યારે પૂરી થાય તો એ કેવી રીતે ખબર પડે, એની વાત હું તમને આગળ કહું છું. એમ તો સૌ કોઈને માનવામાં તો બિલકુલ નહીં આવે કે મા અંબે માની 2000 વર્ષથી પણ પ્રાચીન જૂની પ્રતિમા આજે પણ વિરાજમાન છે અને સ્થાન પર મા અંબે મા સાક્ષાત મૂર્તિ સ્વરૂપમાં વિરાજમાન છે. અને એમના દર્શન કરવાથી, પછી અંબાજીમાં દર્શન કરવાથી અને ગબ્બરમાં દર્શન કરવાથી આપણી આ યાત્રા પૂરી થાય છે. તો મિત્રો, આપણે આગળ વધીએ કે મા અંબાજીના જૂની પ્રતિમા ક્યાં છે અને કોના દ્વારા પૂજા કરવામાં આવે છે એમની. દાંતાના રાજગઢમાં રાજવી પરિવાર દ્વારા આ પ્રતિમાની પૂજા થાય છે. આ પ્રાચીન મૂર્તિની સ્થાપના દાંતાના રાજકીય પરિવાર એટલે કે દાંતાના રાજા જસરાજસિંહજીના સ્વહસ્તે કરવામાં આવ્યું હતું. એમની પણ ઘણી રસપ્રદ વાર્તા છે કે માતા અંબેમાં ક્યાંથી આવ્યા અને દાંતામાં કેવી રીતે વિરાજમાન થયા મૂર્તિ સ્વરૂપમાં. એ ખરેખર આ વાર્તા કર વાંચવા જેવી છે. આજે પણ મા અંબા આત્મા સ્વરૂપે અંબાજીના મુખ્ય મંદિરમાં, જ્યોતિ સ્વરૂપે ગબ્બર પર્વત અને શરીર સ્વરૂપે દાંતાના રાજવંશના મહેલમાં પૂજાય છે. દાંતાના રાજવી પરિવારના મહારાજા પરમવીરસિંહે જણાવ્યું હતું કે મા અંબે દાંતાના રાજવી પરિવાર સાથે આદિ અનાદિકાળથી નાતો રહ્યો છે. એક વારની આ વાત છે કે મહારાણા જસરાજસિંહજી પાકિસ્તાનમાં આવેલ સિંધ પ્રદેશમાં મા ભગવતીના દર્શન કરવા ગયા. તેમણે ઘણી આજીજી કરી, માતાને ઘણી પૂજા કરી, પ્રાર્થના કરી, સેવા કરી અને માતા એમને પ્રસન્ન થયા. મહારાણાએ માતાજીને કીધું કે હે મા, મારી હવે ઉંમર થઈ ગઈ છે, હવે તારા દર્શન કરવા માટે હું અહીં આવી શકતો નથી, માટે તું ચાલ મારી સાથે અને પધાર મારા ગામમાં. માં એમની સેવા ભક્તિથી ખરેખર ખૂબ જ પ્રસન્ન થયા. એમણે દર્શન આપ્યા અને મા સાક્ષાત એમને વાતો કરી કે હે રાજા, હું તારી સાથે પધારું છું, પણ મારી પણ એક શરત છે. રાજાએ કીધું, હે મા, તારી બધી જ વાતો મને કબૂલ છે, પણ તું મારી સાથે મારા ત્યાં ચાલ માં.
માતાજીએ એવું કીધું, હું તારી સાથે ચાલું છું, તું આગળ આગળ ચાલ, હું તારી પાછળ પાછળ આવું છું. એ પાકિસ્તાનમાં આવેલ સિંધ પ્રદેશમાંથી આગળ આગળ રાજા અને પાછળ પાછળ માતા ચાલવા લાગ્યા અને આવતા આવતા જ્યાં અંબાજી જ્યાં સ્થાન છે ને ત્યાં એ લોકો આવી પહોંચ્યા. મહારાણા જસરાજસિંહજીના હાથમાં અંબેમાની મૂર્તિ હતી. એ મૂર્તિની સાથે મહારાણા વાતો કરતાં કરતાં અને ખુશી મનાવતા મનાવતા ધીરે ધીરે આગળ વધતા હતા. અંબાજી માતા મૂળ સ્થાનમાં આવ્યા બાદ માતાજીનું પાયલનો અવાજ આવતા રાજાને બંધ થઈ ગયું. રાજા વિચારમાં પડી ગયો કે શું છે, અવાજ કેમ નથી આવતી, કે આ માતાજી પાછળ પાછળ આવી રહ્યા કે નથી આવી રહ્યા. એ જોવા માટે રાજાએ પાછળ વળીને જોયું તો ત્યાં માતાજી આસન ગ્રહણ કરીને બેસી ગયા હતા. માતાજીએ રાજાને કીધું કે હે રાજા, હું હવે અહીં વિરાજમાન થાઉં છું, તું મારી મૂર્તિ લઈને તારા રાજકીય પરિવારમાં તું આગળ જા, તું મારી મૂર્તિને ત્યાં સ્થાપના કર અને ત્યાં પૂજા કર, હું ત્યાં મૂર્તિ સ્વરૂપમાં વિરાજમાન થઈશ, આ મારું વચન છે. અને જો કોઈ આ ત્રણ જગ્યા ઉપર મારી દર્શન કરશે, હું એની સર્વ મનોકામના પૂર્ણ કરીશ, તારે જ મારા દર્શન પૂરા થશે. આટલું કહ્યા પછી માતાજી ત્યાં વિરાજમાન થઈ ગયા, એમનું આસન ત્યાં લઈ લીધું અને રાજાના હાથમાં જે મૂર્તિ હતી, રાજાએ મૂર્તિ લઈને પોતાના રાજમાં પાછો આવ્યો અને મૂર્તિની સ્થાપના કરી. આજે પણ એ મૂર્તિ સાક્ષાત ત્યાં દરબારમાં હાજર છે. તમે જોઈ શકો, ત્યાં તમે ત્યાં જઈને દર્શન કરી શકો છો. આ મૂર્તિ પંચધાતુમાંથી બનેલ છે અને આજે પણ રાજકીય પરિવારના લોકો એ મૂર્તિની સેવા કરે છે અને માતાજીની પ્રાર્થના કરે છે, પૂજાપાઠ કરે છે. જે પણ લોકો સર્વ મનોકામના લઈને આ ત્રણ સ્થાને માતાજીના દર્શન કરે છે ને, એમની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. આ વાત અમુક જ લોકોને ખબર છે, પણ જેને ખબર છે ને એ માણસ આગળ વાત ફેલાતો જ નથી. તમે પણ આ વાત જાણો અને આગળ આ વાતને ફેલાવો કે માતાજીના દર્શન પૂરા કરવાનો હોય ને તો આ ત્રણ જ સ્થાન ઉપર દર્શન કરવાથી માતાજી આપણને દર્શન આપે છે અને આપણી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. દાતાના દરબારગઢની આજે મેં તમે દર્શન કરાવ્યું, તમે મૂર્તિ અને જ્યોતિની પણ તમે દર્શન કરાવ્યું છે, અંબાજીના મંદિરની પણ તમે દર્શન કરાવ્યું છે. તમે જોઈ શકો છો મારી એ વિડીયોમાં. જો તમને આ વિડીયો ગમી હોય ને તો વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. પણ આ વાત બિલકુલ સાચી છે કે અંબાજી માતાના દર્શન કરવા માટે આપણે ત્રણ સ્થાનમાં દર્શન કરવા જવું જ પડે છે. આપણે શું કરીએ છીએ તમને ખબર છે? આપણે અત્યારે પણ શું કરીએ છીએ કે આપણે બે જ સ્થાનમાં દર્શન કરીએ છીએ માતાજીના, એક જ્યોતિ સ્વરૂપમાં ગબ્બરમાં અને યંત્ર સ્વરૂપમાં મા અંબાજીના મંદિરમાં. પણ હવેથી તમે યાદ રાખજો કે અંબેમાની યાત્રા પૂરી કરવા માટે સૌથી પહેલાં પહોંચી જાઓ દાતાના દરબારમાં. રસ્તામાં જ આવે છે, વધારે દૂર પણ નથી. મેઇન રોડથી માત્ર 2 કિલોમીટરની અંદર જ આવે આ મંદિર છે અને દરબાર ખુલ્લો જ હોય છે. બધાને દર્શન કરવા માટે કોઈને ના નથી, બધા દર્શન કરી શકે છે ત્યાં. વિક્રમ સંવત 1136માં મહારાણા જસરાજસિંહજીએ અંબેમાના મંદિરમાં આ મંદિર નિર્માણ કરાવ્યું હતું. એ પ્રતિમા એમણે જે હાથમાં હતી એ પોતાના રાજકીય ગઢમાં લઈને ત્યાં સ્થાપના કરાઈ હતી. એમ પ્રાચીન પ્રતિમા બહુ જ ખૂબ જ જૂની છે. તમે જાઓ, દર્શન કરીને આવજો અને તમારી યાત્રા પૂરી થાય એવી મારી મનોકામના. એટલા માટે મેં તમે વાર્તા કહી, પણ આ વાર્તા બિલકુલ સાચી જ છે. તમે ત્યાં જઈને પૂછી પણ શકો છો અને કેટલી ફેર પેપરમાં પણ આવી ગઈ છે, પણ કોઈને પાસે ટાઈમ જ નહીં હોતો કે આ વાર્તા પૂરી વાંચીએ આપણે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
પ્રસાદ લેતા જાઓ. જય અંબે, જય અંબે બોલતા જાઓ, કાલ ભૈરવ બટુક ભૈરવના દર્શન કરતા જાઓ. જય અંબે. મા અંબાના ભક્તોને જય અંબે, જય અંબે, જય અંબે. ગબ્બરનો જબ્બર પ્રસાદ, ખીચડી અને કઢીનો પ્રસાદ ચાલુ છે. પ્રસાદ લેતા ભક્તોને જય અંબે, જય અંબે, જય અંબે. ગબ્બરનો જબ્બર પ્રસાદ, ખીચડી અને કઢીનો પ્રસાદ ચાલુ છે. પ્રસાદ લેતા જાઓ. જય અંબે, જય અંબે બોલતા જાઓ. કાલ ભૈરવ બટુક ભૈરવના દર્શન કરતા જાઓ. જય અંબે. મા અંબાના ભક્તોને જય અંબે, જય અંબે, જય અંબે. ગબ્બરનો જબ્બર પ્રસાદ, ખીચડી.